મહાકુંભ પ્રોપર્ટી ફેરમાં વેદાંત ગ્રુપ તરફથી સારામાં સારી ફેસિલિટીઝ તેમજ બેસ્ટ ઓફર રાખવામાં આવેલ છે. VADODARA શહેરના નવલખી મેદાન ખાતે મહાકુંભ પ્રોપર્ટી ફેરનું શાનદાર ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ચાર દિવસીય પ્રોપર્ટી ફેરને અદ્ભુત પ્રતિસાદ સાંપડી રહ્યો છે. પ્રોપર્ટી ખરીદવા ઈચ્છુક લોકો માટે આ મેળો સારો અવસર સાબિત થવા જઈ રહ્યો છે. વિવિધ ડેવલપર્સ અને બિલ્ડર્સ તેમના શ્રેષ્ઠ પ્રોજેક્ટ સાથે ઉપસ્થિત છે, જેમાં ઘર, ડુપ્લેક્સ, પ્લોટ અને કોમર્શિયલ પ્રોપર્ટી માટે વિશેષ ઓફરો પણ આપવામાં આવી રહી છે. પ્રોપર્ટી ફેરમાં વેદાંત ગ્રુપ દ્વારા ખાસ ડિસ્કાઉન્ટ અને શ્રેષ્ઠ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. વેદાંત ગ્રુપના સમીરભાઈ ગજ્જર દ્વારા જણાવ્યું હતું કે અમે અમારા ગ્રાહકો માટે શ્રેષ્ઠ સુવિધાઓ અને અવસરો લઈને આવ્યા છીએ. અમારો સ્ટોલ નંબર સોળ છે. કલાલી વિસ્તારમાં ડુપ્લેક્સ છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે પ્રોપર્ટી ખરીદવું એ એક મોટા સપનાની પૂર્તિ છે અને અમે અમારા ગ્રાહકોને શ્રેષ્ઠ પ્રોપર્ટી સાથે ઉત્તમ ડીલ પણ આપી રહ્યા છે. મહાકુંભ પ્રોપર્ટી ફેરમાં લોકોનો પણ ઉત્સાહ જણાઈ રહ્યો છે. આવતીકાલે અંતિમ દિવસ છે, જેથી મહાકુંભ પ્રોપર્ટી ફેરની મુલાકાત લેવા દરમિયાન સોળ નંબરના સ્ટોલ, વેદાંત ગ્રુપના સ્ટોલની અવશ્ય મુલાકાત લેશો.
હું સમીરભાઈ, વેદાંત ગ્રુપ તરફથી. અ, ક્રેડાઈનું સરસ એક્ઝિબિશન મહાકુંભ રાખવામાં આવ્યું છે અને એમાં કસ્ટમર માટે સારામાં સારી અમે લોકો ફેસિલિટીઝ અને અમારો સ્ટોલ નંબર સોળ છે અને કલાલીમાં અમારા ડુપ્લેક્સ છે અને બેસ્ટ ડિસ્કાઉન્ટ ક્રેડાઈમાં અમે સોલ અહીંયા આપવામાં આ રાખેલું છે.